રાજકોટ જિલ્લાના ઉપલેટામાં બ્રહ્મચારી બાપુની જગ્યાએ મધુબેન દેસાઈ પ્રાથમિક શાળાના બાળકોને આકાશમાં ગ્રહો વિશે માહિતી આપવામાં આવી ઉપલેટા પીએમ શ્રી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગ્રહો વિશે માહિતી આપવામાં આવી પીએમ એક્સપોઝર યોજના દ્વારા ટેલિસ્કોપ દ્વારા વિદ્યાર્થીઓને આકાશની અંદર જે ગ્રહો છે તેમજ જે તારાઓ છે તેના વિશે સમજાવવામાં આવ્યા આકાશની સંપૂર્ણ માહિતી મળે અને જે આકાશમાં ગેલેક્સીઓ છે તેની માહિતી મળે તે અંતર્ગત અમે આજે બાળકોને માહિતી આપવા માટે કેન્દ્રીય વિદ્યાલયમાંથી હિરેન સર દ્વારા બ્રહ્મચારી બાપુની જગ્યાએ લઈ ગયા હતા અને બાળકોને રાત્રિના સમયની અંદર તારાઓ અને જે ગ્રહો છે તેમની સમજૂતી આપવામાં આવી છે રિપોર્ટર જગમાલ સુવા ઉપલેટા હાલો ડાન સાહેબ આજ રોજ ઉપલેટા ખાતેની એમ દેસાઈ વિદ્યાલયમાં માનનીય પ્રાચાર્ય સાહેબના અનુરોધથી હું બાળકોને તારા દર્શન વિશે જાણકારી મળે એના માટેનો એક કાર્યક્રમ ગોઠવેલો છે જેમાં બાળકોને નરી આંખે તારા દર્શનની ઓળખ ધ્રુ તારો કઈ રીતે શોધવો દિશા શોધન કઈ રીતે કરવું આકાશ ઉપરથી સમય કઈ રીતે આપણે નક્કી કરી શકીએ મહિનાઓની ઓળખ જે આપણા ગુજરાતી મહિનાઓ છે તેની પાછળનું વિજ્ઞાન એ બધા વિશેની માહિતી આપેલી છે સાથે સાથે એક સાયન્ટિફિક ટેલિસ્કોપની વ્યવસ્થા રાખેલી છે જેના દ્વારા બાળકોએ ગુરુના ચંદ્રો શનિ શનિના વલયો ચંદ્ર ચંદ્ર ઉપરના જે બધા ફીચર્સ છે એ બધી બાબતની જાણકારી મેળવેલી છે અને આ એક બાળકોને આપણો જે કુદરતી વારસો છે ખગોળ દર્શનનો જેના વિશે બાળકો

તેમજ આકાશની સંપૂર્ણ માહિતી મળે અને જે આકાશની અંદર ગેલેક્સીઓ છે તેની માહિતી મળે તે અંતર્ગત અમે આજે બાળકોને માહિતી આપવા માટે કેન્દ્રીય વિદ્યાલયમાંથી ધિરેન સાહેબ છે તેમને બોલાવ્યા ટેલિસ્કોપ સાથે શાળાએ પણ પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવી તે બાદ ફિલ્ડ વિઝિટ માટે અહીં બ્રહ્મચારી બાપુની જગ્યાએ અમે લઈ આવ્યા અને બાળકોને રાત્રિના સમયની અંદર તારાઓ અને જે ગ્રહો છે તેમની સમજૂતી આપવા પડી વિશેષ તો એ કહેવાનું છે કે આ જે વિષય છે તે અમારે સામાજિક વિજ્ઞાનની અંદર આવતું હોય તો અમારા શિક્ષક શ્રી છે ભાનુબેન તેનો પણ આગ્રહ હતો કે આપણે ગ્રહોની માહિતી આપવી છે તે સિવાય અમારા વિજ્ઞાનની અંદર પણ આની માહિતી આવતી હોય તો તેની અંદર પણ અમારા વિપુલભાઈ અરેડાનો એવો આગ્રહ હતો કે ભાઈ વિજ્ઞાનની અંદર આપણે ગ્રહોની આપણે માહિતી આપવી છે એ પણ આકાશ દર્શન મુજબ અને એક્સપોઝર વિઝિટથી એ સિવાય અમારા જે ભાષાના શિક્ષકો છે જાનકીબેન તથા રવિભાઈ તેને પણ એની અંદર ભાષાની અંદર પણ આ ગ્રહોની જાણકારી આવતી હોય ઇંગ્લિશની અંદર પણ આવતી હોય તો એ અંતર્ગત અમે એક્સપોઝર વિઝિટ અર્થે અહીં બ્રહ્મચારી બાપુની જગ્યાએ લઈ આવ્યા છીએ અને આ વિઝિટ અમે અહીં કરી રહ્યા છીએ